નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran દસ વિષય Gujarati દ્વિતીય ભાષાનું કાવ્ય નંબર અઢાર લઘુકાવ્યો, આ કાવ્યનો અભ્યાસ કરવાના છે. સૌ પ્રથમ આપણે જોઈએ દુહા. તો દુહા એ લોકસાહિત્યનો લઘુકાવ્ય પ્રકાર છે. બે લીટીના દુહામાં દ્રષ્ટાંતો દ્વારા વિચારો, લાગણીઓ અને ભાવ એવી રીતે રજૂ થાય છે કે તે લોકહૈયે વસી જાય છે. કડવા હોય લીમડા પણ શીતલ એની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાંય. તો કવિએ આ દુહામાં કહ્યું છે કે કડવા હોય લીમડા, કે લીમડો જે છે તે કેવો હોય છે? કડવો હોય છે, પણ શીતલ એની છાંય, કે એનો જે છાંયો છે તે શીતળતા અર્પે છે, એટલે કે ઠંડક આપે છે. બાંધવ હોય અબોલડા, કે જે ભાઈઓ હોય તે ભલે એકબીજા સાથે બોલતા ના હોય તોય પોતાની બાય, એટલે કે ખરા સમયે તે પોતાની બાજુમાં ઊભા રહે છે. તો એની સમજૂતી જોઈએ. આ દુહામાં લીમડાના દ્રષ્ટાંત દ્વારા કવિએ ખરે સમયે ભાઈ જ ભાઈની પડખે ઊભો રહે છે તે દર્શાવ્યું છે. કવિ કહે છે કે લીમડો કડવો હોય પણ તેનો છાંયો શીતળ હોય છે, તેમ ભાઈઓ વચ્ચે અબોલા હોય તો પણ ખરા સમયે એ પડખે એટલે કે બાજુમાં આવી ઊભો રહે છે. બીજો દોહો છે, જે જણ પામે પૂર્ણતા તે કદી ન ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં અધૂરો ઘટ છલકાય. તો અહીંયા ઘડી આપણને ઘડાના ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે. જે જણ પામે પૂર્ણતા, કે જે માણસ પૂર્ણતા પામ્યો હોય તે કદી ન ફૂલાય, કે ફૂલાય એટલે કે ઘમંડ ન કરે, તે ક્યારેય ઘમંડ કરતો નથી. પૂરો ઘટ છલકાય નહીં, કે આખો ઘડો જે ભરેલો હોય છે તે ક્યારેય છલકાતો નથી, પણ અધૂરો ઘટ છલકાય, કે અધૂરો ઘડો હોય તે છલકાય છે. એટલે અહીંયા કવિ સમજાવે છે કે આ દુહામાં આપણને ઘડાના ઉદાહરણ દ્વારા જે પૂર્ણતાને પામ્યો હોય તે ઘમંડ કરતો નથી એવો જીવનબોધ આપે છે. કવિ કહે છે કે ઘડો પૂરેપૂરો ભરેલો હોય તે છલકાતો નથી, અધૂરો જ છલકાય છે. તેમ જે પૂર્ણતા પામ્યો હોય, જે જ્ઞાની બન્યો હોય તે ફૂલાતો નથી, ઘમંડ કરતો નથી. હવે જોઈએ મુક્તક. શેખાદમ આબુવાલા આના કવિ છે. તેમનો જન્મ પંદર દસ ઓગણીસો ઓગણત્રીસમાં થયો હતો અને તેમનું અવસાન વીસ પાંચ ઓગણીસો પંચ્યાસીમાં થયું હતું.
શેખ આદમ મુલ્લા સુજાઉદ્દીન આબુવાલાનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓ કેટલોક સમય પશ્ચિમ જર્મનીમાં રહ્યા. વોઇસ ઓફ જર્મનીમાં હિન્દુસ્તાન રેડિયો વિભાગનું હિન્દી ઉર્દુ સર્વિસનું સંચાલન કર્યું. Gujarati ગઝલના વિકાસમાં મુશાયરા પ્રવૃત્તિ દ્વારા તેમણે નોંધપાત્ર પ્રદાન કર્યું છે. સરળ બોલચાલની ભાષામાં લખાયેલી એમની ગઝલો ખૂબ જ લોકપ્રિય બની છે. ચાંદની, સોનેરી લટ તેમના ગઝલ સંગ્રહો છે. ખુરશી તેમનો કટાક્ષનો કાવ્ય સંગ્રહ છે. શેખ આદમ આબુવાલાએ જિંદગી ખુમારીથી, બેફિકરાઈથી, મોજથી કેમ જીવાય તે હૃદયસ્પર્શી રીતે મુક્તકમાં લઘુ સ્વરૂપ દ્વારા વર્ણવ્યું છે. અમે જિંદગીની આગને પણ બાગમાં ફેરવીશું, અરે મૃત્યુ પણ લાગમાં આવશે તો બાથ ભીડીને બધા મોરચા સર કરીશું. એ ભાવમાં ગમે તેવી કઠણ સ્થિતિમાં પણ નહીં હારવાનો ભાવ કવિએ માર્મિક રીતે પ્રગટ કર્યો છે. તો સૌપ્રથમ આપણે મુક્તકનો અર્થ જોઈએ. મુક્તક એટલે મોતી. મુક્તક મોતીની જેમ કદમાં નાનું હોવા છતાં તેમાં રહેલા વિચારને લીધે કિંમતી હોય છે. સામાન્ય રીતે મુક્તક બે કે ચાર પંક્તિનું હોય છે. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. આ મુક્તકમાં જિંદગી ખુમારીથી કેમ જીવાય તેનું વર્ણન છે. કવિ કહે છે કે અમને જિંદગીની આગમાં નાખો તો પણ અમે જિંદગીને બાગમાં ફેરવીશું. અરે મૃત્યુ પણ લાગમાં આવશે તો બાથ ભીડીને બધા મોરચા સર કરીશું. એ ભાવમાં ગમે તેવી કઠણ પરિસ્થિતિમાં પણ નહીં હારવાનો ભાવ પ્રગટ થયો છે. બીજું મુક્તક, જેના કવિ છે હર્ષદ ત્રિવેદી. તેમનો જન્મ તારીખ સત્તર સાત ઓગણીસો અઠ્ઠાવનમાં થયો હતો. હર્ષદ અમૃતલાલ ત્રિવેદીનું વતન સુરેન્દ્રનગર છે. એક ખાલી નાવ, રહી છે વાત અધૂરી, તારો અવાજ, તારા વિના તેમના કાવ્ય સંગ્રહો છે. શબ્દાનુભવ તેમનો વિવેચનાત્મક લેખોનો સંગ્રહ છે. લાલિત્ય, રાજેન્દ્ર શાહના સોનેટ, અલંકૃતા, નવલકથા અને હું તેમના સંપાદનો છે. અહીંયા બીજું મુક્તક છે, પિંજરાનું બારણું ખોલીને પંખીને કહેવામાં આવ્યું, હવે તું મુક્ત છે. પંખીએ બહાર નીકળીને માણસ સામે જોયું અને પાછું પિંજરામાં ભરાઈ ગયું.
તો આનો અર્થ શું થાય છે કે અહીંયા જે અન્ય જીવસૃષ્ટિ છે તેને તેને માણસ પ્રત્યે વિશ્વાસ નથી અને એટલા માટે જ આ મુક્તકમાં માણસ વિશેનો અન્ય જીવસૃષ્ટિનો અવિશ્વાસનો ભાવ રજૂ થયો છે. કવિ કહે છે કે પિંજરાનું બારણું ખોલીને પક્ષીને કહે છે કે હવે તું મુક્ત છે. પક્ષી બહાર આવીને માણસ સામે જુએ છે અને પાછું પિંજરામાં ભરાઈ જાય છે. કેમ? કારણ કે તેને માણસ જાત પર વિશ્વાસ નથી. તેમાં ઊંડો કટાક્ષ છે. માણસના દંભ અને ડોળને ખુલ્લું પાડતું આ મુક્તક ભૂલાય નહીં તેવું છે. આગળનો આપણે કાવ્ય જોઈએ હાઈકુ, જેના કવિ છે ફિલિપ ક્લાર્ક. તેમનો જન્મ તારીખ ત્રેવીસ બાર ઓગણીસો ચાલીસમાં થયો હતો. ફિલિપ સ્ટાનિસા ક્લાર્કનો જન્મ આણંદ જિલ્લાના સામરખામાં થયો હતો. શરૂઆતમાં શિક્ષક, ત્યારબાદ સરકારી અધિકારી તરીકે સેવાઓ આપી છે. ટહુકી રહ્યું ગગન, સુરથી ગાજે વન તે પહેલાં તેમના કાવ્ય સંગ્રહો છે. બારી તેમનો લઘુકથા સંગ્રહ છે. રીમઝીમ રીમઝીમ રમતા રમતા રાત પડી, સવારના તડકામાં તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. મોર્નિંગ વોક તેમનું હાસ્ય વ્યંગનું પુસ્તક છે. હવે આપણે હાઈકુને સમજીએ. હાઈકુ જાપાનીઝ કાવ્ય પ્રકાર છે. તેમાં પાંચ સાત પાંચ એમ સત્તર અક્ષરની ત્રણ પંક્તિ હોય છે. એક ચમકારાની જેમ તેમાં ચિત્ર ખડું થતું હોય છે. અહીં આપેલ હાઈકુમાં લીલને કારણે જાણે કે તળાવ પોઢી ગયું છે, કશો સંચાર નથી, જીવંતતા નથી, પરંતુ એક પક્ષી આવીને ચાંચ બોળે છે અને તળાવ જાગી ઉઠે છે, જાણે તેમાં સજીવતા આવી જાય છે. આમ તો આ પ્રાકૃતિક ઘટના છે, પરંતુ અસ્તિત્વ કેમ જાગી ઉઠે તેનું આ મધુર ચિત્ર છે. હાઈકુ લીલ ઓઢીને પોઢ્યું તળાવ, જાગ્યું પંખીની ચાંચે. એટલે કે તળાવ લીલ ઓઢીને પોઢ્યું એટલે કે સૂઈ રહ્યું છે અને પંખીની ચાંચે જાગ્યું કે ત્યાં એક પંખી આવી પોતાની ચાંચ બોળે છે અને જાણે તળાવમાં સજીવતા આવી જાય છે, એટલે કે તળાવ જીવંત બની જાય છે. એટલે અહીંયા એનો અર્થ લખ્યો છે, તળાવ લીલ ઓઢીને પોઢ્યું અને પંખીની ચાંચે જાગ્યું, એટલે કે પંખીએ ચાંચ બોળતા જ તેમાં સજીવતા આવી ગઈ, તળાવ જીવંત બની ગયું. બીજા હાઈકુના કવિ છે ધીરુ પરીખ. તેમનો જન્મ તારીખ એકત્રીસ આઠ ઓગણીસો તેત્રીસમાં થયો હતો. ધીરુભાઈ ઈશ્વરલાલ પરીખનો જન્મ વિરમગામમાં થયો હતો. ગુજરાત યુનિવર્સિટીમાં Gujarati વિભાગમાં અધ્યક્ષ તરીકે સેવા આપી તેઓ નિવૃત્ત થયા છે.
કંટકની ખુશ્બો તેમનો વાર્તા સંગ્રહ છે. ઉઘાડ તેમનો કાવ્ય સંગ્રહ છે. અંગ પચીસીમાં છપ્પા શૈલીના પચીસ કટાક્ષ કાવ્યો છે. આજ્ઞા તેમનો હાઈકુ સંગ્રહ છે. રાસયુગમાં પ્રકૃતિ નિરૂપણ એમનો શોધ પ્રબંધ છે. દેશ વિદેશના કવિઓ વિશેનો પરિચય આપતું પુસ્તક પણ તેમણે આપ્યું છે. નિકુળાનંદ પદાવલી, સાત મહાકાવ્યો, પંચ મહાકાવ્યો તેમના સંપાદન ગ્રંથો છે. નીચે આપેલ હાઈકુમાં ઉડતું વાદળ ઊંચે ને ઊંચે ચડતા પર્વત ટોચે પહોંચે છે ને વેરાઈ જાય છે, ભાર વગરનું થઈ જાય છે. આપણે જેટલા ઊંચે જઈએ એટલા હળવા થતા જવાનું છે. હળવાશના આનંદનું આ ચિત્ર સ્મરણમાં રહી જાય તેવું છે. હાઈકુ જોઈએ. પર્વત ટોચે પહોંચ્યું વાદળ, સ્વયં ગયું વેરાઈ. એટલે કે વાદળ પર્વતની ટોચે પહોંચ્યું અને જાતે વેરાઈ ગયું. અહીંયા હળવાશનો આનંદ માણવાની વાત કરી છે. આ પંક્તિ સમજાવે છે કે આપણે જીવનમાં બિનજરૂરી બોજ લઈને શોકમય વાતાવરણ ન રાખવું જોઈએ. આપણે જેમ જેમ ભાર ઓછો કરતા જઈશું તેમ તેમ આપણે હળવાશનો આનંદ અનુભવીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને હવે આ કાવ્ય સમજાઈ ગયું હશે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.
ધન્યવાદ.